5 ઓગસ્ટથી માં દશામાના વ્રતનો પ્રારંભ થનાર છે, ત્યારે બારડોલી નગરમાં મૂર્તિકારો દ્વારા દશામાની મૂર્તિને અવનવા શૃંગાર સાથે વેચાણ અર્થે મૂકવામાં આવી છે, જ્યાં મોટી સંખ્યામાં ભક્તોનો મૂર્તિ લેવા માટે ઘસારો જોવા મળ્યો હતો. અષાઢ વદ અમાસને દિવાસાના દિવસથી દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. આ વર્ષે 5 ઓગસ્ટથી મા દશામાના વ્રતનો પ્રારંભ થશે. 10 દિવસ સુધી મા દશામાની મૂર્તિનું સ્થાપના કરી પૂરા ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે છે. મહિલા દ્વારા મોટી સંખ્યામાં દશામાનું વ્રત પરિવારના કલ્યાણ માટે કરે છે. ત્યારે દશામાના વ્રત પ્રારંભ થવાને જૂજ દિવસો બાકી હોય બારડોલી નગરમાં મૂર્તિકારો દ્વારા અવનવા શૃંગાર સાથે મા દશામાની મૂર્તિના સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જ્યાં બારડોલી વિસ્તારના મા ભક્તોની મૂર્તિ લેવા માટે ઘસારો જોવા મળ્યો હતો અને સાથે સાથે મૂર્તિકારો અને મા ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો.
જય માતાજી. હું વીણાબેન યોગેશભાઈ લાડ છું. હું હિંડોલિયાથી આવું છું. મને 8 વર્ષથી દશામા પર ખૂબ પ્રેમ ભાવ છે અને ભક્તિભાવ છે. હું 8 વર્ષથી દશામા કરું છું અને હું અહીંયા આ રેલવે સ્ટેશનની સામે અંજુબેન ગિરીશભાઈ પ્રજાપતિ એમને ત્યાં બુકિંગ કરાવવા આવી છું મૂર્તિનું. જય માતાજી.
મારું નામ અંજુબેન ગિરીશભાઈ પ્રજાપતિ છે. અમે ખડવાસિયાના વતની છો. અમે અહીં દશામાનો દર વર્ષે સ્ટોલ લગાવીએ છીએ. અહીં દૂર દૂરથી ભાવિક ભક્તો માતાજીની મૂર્તિ લઈ જાય છે. અહીં 2 મહિનાથી આ બુકિંગ પણ ચાલુ છે. દશામાનું વેચાણ ચાલુ છે.
Prashant Patel, AB48 News, Bardoli.